માતાજીની આરાધનાનું પર્વ એટલે નવલા નોરતા. નવરાત્રિ શરૂ થવાના આડે હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે શક્તિની ભક્તિમાં લીન થવા બાળાઓ આતુર જોવા મળી રહી છે. રાજકોટમાં અર્વાચીન રાસોની ઝાકમઝોળ વચ્ચે આજે પણ પ્રાચીન ગરબીનું મહત્વ યથાવત જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં એકમાત્ર રાજકોટના મવડી ચોક ખાતે સળગતી ઈંઢોણીનો રાસ શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેતું હોય છે. આ રાસ માટે બાળાઓએ પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી છે. શ્રી બજરંગ ગરબી મંડળમાં વર્ષોથી સળગતી ઈંઢોણીના રાસે ભાવિકોમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. આ રાસની વિશેષતા એ છે કે એમાં બાળાઓ પોતાની માથે સળગતી ઈંઢોણી મૂકીને ગરબે ઘૂમે છે. એ વેળાએ મા દુર્ગાની જાણે આ બાળાઓમાં પ્રચંડ શક્તિ સમાઈ હોય તેવા દ્રશ્ય નિહાળવા મળે છે. આગનો સંઘાત અમુક ક્ષણ સુધી કરવો એ પણ ડર જન્માવે છે. જ્યારે આ ગરબી મંડળની બાળાઓ સતત 20 મિનિટ સુધી આગને પોતાના મસ્તક પર ધારણ કરે છે, ત્યારે માના ચરણમાં નતમસ્તક થવાનું મન થાય છે, કારણ કે ભક્તિની શક્તિ વિના અને માના આશીર્વાદ વગર આ બિલકુલ સરળ નથી.